ભરૂચ અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર માંડવા ટોલ પ્લાઝા ખાતેથી વિદેશી દારૂ ભરેલ હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર સાથે એક આરોપીને રૂપિયા સાત લાખ બત્રીસ હજાર નવસો બાવનના મુદ્દામાલ સાથે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન મુજબ ઉપરોક્ત સૂચનાઓ અને ડ્રાઈવો અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી પ્રોહિબિશન તેમજ જુગારના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન police sub inspector D A Tuvar, L C B ભરૂચની ટીમના માણસો ખાનગી વાહનમાં હાઈવેમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ ડીજી સત્તાણું ઓગણીસમાં વિદેશી દારૂ ભરી સુરત તરફથી નેશનલ હાઈવે ટોલ પ્લાઝા થઈ ભરૂચ તરફ આવી રહી છે. જે માહિતીના આધારે એલસીબી ટીમ દ્વારા વોચ કરી બાતમી ઉપરોક્ત વર્ણન કાર ઝડપી પાડી તેની તલાશી લેતા પ્રતિબંધિત ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલ કુલ નંગ પાંચસો સત્યાવીસ, જેની કિંમત રૂપિયા એક લાખ સાત હજાર નવસો બાવનનો પ્રોહિબિશનનો જથ્થો તથા મોબાઈલ નંગ એક તેમજ સફેદ કલરની હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી કાર મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ પાંત્રીસ હજાર નવસો બાવનના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડી તેમજ પ્રોહિબિશનનો જથ્થો મંગાવનાર તથા ભરી આપનાર ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ એલસીબી દ્વારા હાથ ધરવામાં આવેલ છે.